Hello friends, welcome to nnik Italiya vlog. આજે છે મારા નણંદની એંગેજ, તો અમે લોકો અત્યારે જઈએ છીએ પાર્લરમાં. નિકુંજ મને પાર્લર પર મૂકવા આવે છે અને એ પાર્લરનું નામ છે ડીપી બ્રાઇડલ સ્ટુડિયો. હું તમને બતાવીશ એ આખો parlour. Okay, to be continue.
M blog ચાલુ થાય તો આપણે બ્લોગ ચાલુ કરવા ઓલવેઝ નીતુને આપવાનું છે, બરાબર? કેમ કે બ્લોગ એ બહુ મસ્ત રીતે ચાલુ કરે છે, સ્ટાર્ટ કરે છે. તો આજે છે અમારા સિસ્ટરની સગાઈ અને અત્યારે મેડમ જાય છે ગેરેજમાં, બરાબર? ગેરેજમાં તૈયાર થવા માટે જાય છે. જે આની પહેલાંનો એક વ્લોગ અને શોર્ટ્સ મેં બનાવ્યો હતો કે લેડીઝ માટેનું સ્પેશિયલ ગેરેજ એટલે કે બ્યુટી પાર્લર. તો ઓડી અત્યારે, સોરી ઓડી નહીં, ફંટી અત્યારે ઓડી થવા માટે જાય છે. તો અત્યારે હું એને મૂકવા જાઉં છું અને ત્યાંથી હું જવાનો છું આપણી કપડાની શોપ એટલે કે સ્ટીફનમાં, બરાબર? ત્યાં બી મારે થોડા કપડાં લેવાના છે એટલે હું જાઉં છું. તો પહેલાં આપણે મેડમને એને ગેરેજે ઉતારી દઈએ, સોરી ફગાવી દઈએ એના ગેરેજે, અને પછી આપણે જઈએ સ્ટીફનમાં. તમે વ્લોગને કન્ટિન્યુ રાખજો અને જેટલા બી નવા સબસ્ક્રાઈબર છે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે ટૂંક જ સમયમાં ટેન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છીએ અને આપણે એનો બી વ્લોગ બનાવશું, સેલિબ્રેશન વ્લોગ, બરાબર? તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વ્લોગમાં બન્યા રહો. ચાલો, તો મેડમનું ગેરેજ આવી ગયું છે, ડીપી બ્રાઇડલ સ્ટુડિયો. ચાલો ફંટી ઓડી થવા માટે બેસ્ટ ઓફ લક.
તમને હું તોય નહીં ગમું, ગમે એટલે તૈયાર થાઉં ને તોય.
એ ક્યાં બોલવાની વાત છે, તું જાને ખોટે ખોટી ફાંકા ફોજદારી કરતી. તો મેડમ અહીંયા બે ત્રણ કલાક માટે રેડી થવાના છે, બરાબર? જો જાય છે, જો જાય છે, જો જાય છે. તો ભાણિયાભાઈ આવી ગયા પાછા એની જગ્યાએ, બરાબર? આપણે નીતુની પંચમાસી વખતે ભાઈએ ગાડી હાંકી હતી, એટલે આજે એને મોકો નહીં મળે કેમ કે એણે શૂઝ પહેર્યા છે અને મારો વ્હાઈટ શર્ટ થોડોક બગડે એટલે સાઈડમાં બેહાડી દીધા છે. હવે નીતુ ગઈ છે ગેરેજમાં, બરાબર? તો ગેરેજમાંથી ગાડી તૈયાર થઈ ગઈ છે એવો ફોન આવી ગયો છે, તો આપણે એને લેવા જઈએ છીએ. વાહે બધી અમારી બહેનો છે. હમ એ ભાઈ કહે છે હા એમ. તો કાંઈ નહીં, ગાડી ગેરેજમાં તૈયાર થઈ ગઈ છે તો આપણે લઈ આવીએ ડીપી બ્રાઇડલ સ્ટુડિયો, બરાબર? અને જવાનું હતું ચાર વાગે અને ઘરે ને ઘરે સાડા ચાર થઈ ગયા છે. આ અમારું દર વખતનું હોય છે કે રેડી થવામાં ઓલવેઝ લેટ કરે છે. જોકે મારે જ ખાલી શર્ટ જ લેવાનો હતો સ્ટીફનમાંથી, એટલે હું લઈને વહી આવ્યો. વીડિયો વીડિયો નથી લીધો કાંઈ, બરાબર?
ઓલી ફોટોની બેગ ને શૂઝ ને.
ચાલો તો ગેરેજમાંથી મેડમને ઉઠાઈ લઈએ અને પછી મળીએ. ચાલો તમે કન્ટિન્યુ કરો.
ગેરેજમાંથી આવી ગયા. લ્યો, આને ભાણિયા બેઠા છે, ઊભી રે. એ ઊભી કરતો ને
ઊભા રહો, મારા ખોળામાં બેહાડ દો. ઊભો થા દીકા, ઊભો થઈ જા, ઊભો થા ને.
ઊભો તો થા ભાઈ, પણ ઊભા નથી થતા. કેવું રહ્યું તમારું ગેરેજ? તમને હાલીને આમ સોકડી ઊંધી ન આવતા ખબર પડે?
નહોતી ખબર મને, એમ કે અહીંયા ઊભા હશો. હાલ ભાઈ,
ટ્રાફિકમાં મને નાખ્યો બોલ. સારી તૈયાર થઈ છો તું.
હા, લિપસ્ટિક લાવ્યા?
હે, હજી તને લિપસ્ટિકની ઉપાધિ છે.
અહીંયાથી થોડીક નીકળી ગઈ છે એટલે.
હા જો કૃષ્ણમ હે તો ગેરેજમાંથી આવી ગયા છે.
હે
ઓડી, સોરી ફંટી ઓડી બની ગઈ છે. પેલા હું આ ટ્રાફિકમાંથી કાઢું. આ લક્ષ્મણનગરની ટ્રાફિક એટલે ભયંકર ટ્રાફિક છે, એટલે પેલા હું અહીંથી બહાર નીકળું ને આપણે મળીએ. ચાલો, વ્લોગ નીતુ ઉતારશે,
નહીં, હું નહીં ઉતારું. પછી તમે એમ કહો છો તું આમ બોલ તેમ બોલ.
નીતુ વ્લોગ ઉતારશે હવે. લે લે લે, અરે મસ્ત લાગશે.
નહીં,
લે લે, ગોવિંદા જેવી લાગશો.
હું નહીં ઉતારું,
લે, બધા કોમેન્ટ કરશે ગોવિંદા જેવી લાગે છે.
હું જ નહીં આવું બ્લોગમાં.
એટલે હું તો ડ્રાઈવર છું આજ, પણ તું તો કંઈક આમ આમ રાખ ને બસ આમ. લે, પણ હારી જ લાગશો.
માર ના થવું નહીં.
પણ ગેરેજમાં જઈને ગાડી આવે એ હારી જ હોય. લે, રિપેરિંગ થઈને આવે એટલે ડેન્ટિંગ પેન્ટિંગ કરાવીને આવી છે. જો તમે ગાડીમાં કલર ઉખડી જાય ને એટલે એને ડેન્ટિંગ પેન્ટિંગ કરાવવું પડે ચારે બાજુ, બરાબર?
હમ
તમે આ બધી જે ચારે બાજુ જે કલર કરાવ્યો છે ને એને ડેન્ટિંગ પેન્ટિંગ કહેવાય.
ફોન આવે લ્યો રવિ બ્રો.
હે, હજી તારે અધૂરું રહી ગયું તું? ગેરેજમાં પૈસા પાના નહોત માર્યા
નીકળી ગયા તા પૈસા.
છે, બાકી રહી ગયું ને તો હવે પાછી અત્યારે ફાર્મમાં આવી ગયા, પહોંચી ગયા અને ન્યા એને ચાલુ કર્યું લિપસ્ટિક કરવાનું.
બહુ સારું.
હવે નીકળ ને, મહેમાનો બધા આવી ગયા છે.
હવે હું ક્યારની વેઇટ કરતી હતી ન્યા.
બધા કોમેન્ટ કરો નીતુ કેવી લાગે છે. આમ રહેતો આમ થોડીક આખી જતો, હમણાં બહાર જઈને બતાવું તમને આખી કેવા કેવીક લાગે છે.
લ્યો લિપસ્ટિક અહીંયા મૂકજો.
બધા સારી કોમેન્ટ કરજો, કોઈ એવું કોઈ ખરાબ કોમેન્ટ ના કરતા કે ગોવિંદા જેવી લાગે એવું કોઈ લખતા જ નહીં, ભૂલમાં ન લખતા, બરાબર ને નીતુ?
કોઈ નહીં કરે.
ગોવિંદા જેવી લાગે એવું.
હો કોઈ.
તો ફાઇનલી પહોંચી ગયા અને મેં મારું બ્લેઝર ચડાવી દીધું છે, બરાબર? હજી હરખો આખો નહીં દેખાવ. જો વૃંદા કેવી લાગે છે કમેન્ટ કરજો, કૃષ્ણમ કેવી લાગે છે. હાય.
Krishna એક નંબર લાગે છે.
હમ ભાજો ભાજો ભાજો. હા, હવે હવે નીતુ આખી દેખાણી. નીતુ કેવી લાગે છે બધા કહેજો, ગોવિંદા જેવી કોમેન્ટ કરજો.
ગાઈસ, તમે લોકો પણ કોમેન્ટ કરજો કે નિકુંજ કેવા લાગે છે, ગોવિંદા જેવા? એકદમ Krishna લાગે છે. બાકી આજે મારો લાલો એકદમ લાલો જ લાગે છે.
નીતુએ થોડાક વધારે પડતા વખાણ કરી નાખ્યા,
ના, આજે તો એકદમ રિયલી તમે બહુ હેન્ડસમ લાગો છો.
પણ આ થોડાક હેર થોડાક લાંબા થઈ જાય ને ત્યાં સુધીની વાટ જોઉં છું, બરાબર? પછી મસ્ત લાગશે. પછી આપણે હેરસ્ટાઈલ સરખી કરાવી નાખશું. ચાલો તો ફટાફટ મહેમાન ગતિ કરીએ, કેમ કે અમે લેટ છીએ. ઓલ ઓલવેઝ અમારું લેટ જ હોય છે, ગેરેજવાળા લેટ જ આવે. ચાલો અંદર જઈએ.
ઓલો ભાઈ અહીંયા ધ્યાન નથી દેતો. કૃષ્ણામ
આમ જો ફોટો ફોટો Krishna અહીંયા અહીંયા જો.
આ એના પપ્પા છે. નહીં નહીં ચા નહીં. હું છે દાદા હારું? તો તમને મારે ફોન નહીં કરવાનો, મારે પૂછવું નહીં કે ફાર્મમાં બીજા ફાર્મમાં નથી વહી ગયા ને એમ. એટલે દાદા આમ આમ હોય કે સામેથી બસો રૂપિયા માગો, સારું પ્રેમથી જે મજા આવી નાખ દે. હા, તો આ અમારા ગોરદાદા છે, ઓલવેઝ અમારા ફેમિલી ગોરદાદા છે, એ જ હોય છે ઓલ ટાઈમ. તો આ અમારા બેન છે, આ રહીભાઈ આ વચ્ચે વચ્ચે આવે ને ઓલ. અત્યારે બીજી છે કોકને યાર વિડીયો કોલ, કેમ કે અમારા કાકાનો છોકરો લંડન છે, બરાબર. તો આ આમની પોતાની જ સગાઈ છે.
મમ નથી ફિનિશ થઈ ગયું.
ના નકરો ખાવદરો, ખાવું ખાવું ખાવું. કૃષ્ણામ એ કૃષ્ણામ અમારા આ ભાઈ જો
હાલ હું આવું હાલ.
નિકભાઈ ઇટાલિયા બબ્બે ગ્લાસ જો ઢોળ્યું, નાના ગગાની જેમ તો પીવે છે. પાઇનેપલ જ્યુસ છે, પીડા દોડા જો પીવો. માલ માલ બધું આમાં છે સમજો ભાઈ.
તો નિકુંજ ટ્રે આપવા ગયા છે અમારા જમાઈ રાજાને કાજુ બદામ. મનમાં તો એમ થતું હશે હું જ ખાઈ લઉં. તો આ મારા જેઠજી છે.
એ આમ છે લોલીપોપ લાવ ને. અહીંયા તો પોતપોતાની વિધિ હાલે છે, પણ આ અમારી બાયો લોલીપોપ ખાય છે. બકરીની લીંડી છે હે? શું છે? અમે ગોળ ખાઈ લીધો, બરાબર. બધું ખવાઈ ગયું અને ફાઇનલી હવે રિંગ પહેરાવવાનો સમય આવી ગયો છે. તો કન્યા વરને રિંગ પહેરાવશે. હાલો ભાઈ, રિંગ પહેરાવવાનો સમય.
આ જોજો અમારા બેન હમણાં કેક ને આંગળી વડે એ લબર ગોલી. આ
હજી હજી
હજી હજી ગ્લાસ સાફ કરી નાખો. ઓય ગ્લાસ સાફ કરી નાખો. છોકરાનું ખાલી નામ છે.
નજીક નજીક આવી જાઓ. ચાલો અહીં જોઈ લેજો.
ચાલો બધી રસમ પતા પતાવીને પેટનો ખાડો પૂરવા બધા બેહી ગયા છે. હવે ગટર કંઈક હામું તો જો એલી.
હજી સ્ટાર્ટ કર્યું છે.
કેટલું લીધું પણ આમ જોતો એને આખી ડીશ ફૂલ.
માર કરતા વધારે તમારામાં છે જો.
બબ્બે તો સાસના ગ્લાસ લીધા છે.
તમે લાવ્યા.
એટલું બધું ખાઈશ તું? પછી તો જાડી જ થા ને, પતલી થોડીક થા. તો હાલો ફટાફટ આપણે પેટનો ખાડો પૂરી લઈ. બધા એક ધારા ખાવામાં ધ્યાન છે, બધાનું વ્યસ્ત છે જમવામાં. મારી વાટે કોઈ નથી વધ્યું એટલે હવે હું જમી લઉં. ચાલો તમને બધાને હું પાટોડી ખવડાવું. નહીં તો કેટલી સાસ પીધી?
બે ગ્લાસ જ પીધું છે. તમે તો પાંચ ગ્લાસ.
આ બધા કેટલા, આ બધા ગ્લાસ તો જો.
આ કેમ આમ છો પણ ફોન
હે આ કોણે પીધી? તો
તમે
મેં તો ચાર થી પાંચ જ પીધા.
તમે હારે તો બીજો જ છે.
તો આ બધા મેં પીધા એમ ને.
લઈ લે ને ડીશ.
હાલો ઊભી થાય ને, હવે જવું છે ઘરે, હવે થાય ક્યાં હો.
હાલો.
ચાલો તો હાલો આ બધું મૂકી આવજે ડીશ. ઓકે તો ગાઈઝ અમે એકચ્યુઅલી થાકી ગયા છીએ ગાઈઝ. ગાઈઝ અમે સગાઈ કમ્પ્લીટ કરી દીધી છે ગાઈઝ. ગાઈઝ અમે છાશના ગ્લાસ પી પીને ડમ ડમ થઈ ગયા છીએ ગાઈઝ.
ગાઈઝ, અમારી હાલત ગાય જેવી થઈ ગઈ છે ગાઈઝ.
ગાઈઝ પાછળવાળાને ખાલી ઘાસ ઘટે છે ગાઈઝ.
ના, અમે છાશ પીધી છે. પાટોડી.
તો અમારા બેન સુમીબેનની, જો કે અમે પ્રેમથી એને સુમી કહીએ છીએ, બાકી નામ એનું સુમિતા ઇટાલિયા છે એકચ્યુઅલી. તો સગાઈ એમની કમ્પ્લીટ થઈ ગઈ છે. ડમ ડમ છાસ બાસ પીને અમે લોકો હવે જઈએ છીએ ઘરે. તો આપણે અહીંયા બ્લોગને એન્ડ કરીએ છીએ.
બેન તો કેટલો ક્યુટ થઈ ગયો.
બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આ અમારો હાથી કેવો લાગે છે એ
આ અમારો હાથી હાથી.
કમેન્ટ કરીને જરૂર જણાવજો, બરાબર? પણ અમે કોકનું ઘર ગોતીએ છીએ, મળતું નથી, ક્યાં છે?
અહીંયા છે.
આગળ આગળ.
ઓકે, તો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હજુ સુધી નવા સબસ્ક્રાઈબર છે જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બસ.
મળી આવતી કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે અને તમારા પરિવારનું ધ્યાન રાખજો.
ટાટા કહી દે.
Bye bye.
Bye.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।